રાજકોટ ભાજપના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અને રાજવીઓ અંગે કરેલ બફાટને લઈને મામલો ગરમાયો છે. parshottam rupala દ્વારા માફી માંગવામાં આવી છે, તેમ છતાં પણ ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા રોષ છે તે વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને તેમનો વિરોધ થઈ રહ્યો છે.
રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ન હોય. કોઈ પણની લાગણી દુખાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માગું છું.
નમસ્કાર, હું દિલાવર સુદેશરા અને તમે જોઈ રહ્યા છો CHANDNI NEWS. Parshottam રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના દરેક જિલ્લા મથકોએ મિટિંગો યોજી તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ સૌરાષ્ટ્રના દરેક વિસ્તારમાંથી ક્ષત્રિય સમાજ ગામના સરપંચ, આગેવાનો, હોદ્દેદારો અને કરણી સેનાએ રાજકોટ ખાતે વિરોધ નોંધાવ્યો હતો. કરણી સેનાના પ્રદેશ પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા પણ રાજકોટ ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં કરણી સેના અને ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ કર્યો હતો. પરસોત્તમ રૂપાલાએ માફી માંગ્યા બાદ ક્ષત્રિય સમાજમાં હજુ આ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાત રજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજાએ વિરોધ નોંધાવતા રૂપાલાને કહ્યું છે કે તમારા આંતરાત્માને પૂછો કે મારો ઇતિહાસ શું છે. તેમજ parshottam rupala દ્વારા જે વિડીયો દ્વારા માફી માંગવામાં આવી છે તે માન્ય નથી. તેમજ પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે, આયાતી ઉમેદવાર ન જોઈએ તેમ પણ ક્ષત્રિય સમાજ માંગ કરી રહ્યું છે.
વિગત તો આપ જાણતા હશો કે છેલ્લા 3 દિવસથી જે નિવેદન આપે છે રૂપાલાના, એમને જે નિવેદન અને ટિપ્પણી કરી છે એ અતિ ભયંકર અને ખતરનાક ક્ષત્રિય સમાજ વિશે કરી છે. એક સમાજને રાજી રાખવા માટે આવું નિવેદન કરવું અશક્ય છે. ક્ષત્રિય સમાજ શું છે, પોતે શિક્ષિત છે, પોતે શિક્ષક હતા, એને ઇતિહાસનું પણ ભાન હોવું જોઈએ કે ક્ષત્રિયોના બલિદાન શું છે. જેમણે હમણાં રામ ભગવાનની પ્રતિષ્ઠા કરી, એ રામ અમારા પિતા છે, કૃષ્ણ અમારા પિતા છે. અમે સૂર્યવંશી છીએ, અમે ચંદ્રવંશી છીએ, અમે અગ્નિવંશી છીએ. મોગલો સામે હજારો વર્ષ યુદ્ધ કરી મહારાણા પ્રતાપ અને શિવાજીએ પોતાના પ્રાણની આહુતિઓ આપી છે. આ દેશને બચાવવા માટે 562 રજવાડાઓ આપી આ ભારત દેશને અખંડ રાખવા માટે, બરાબર છે. તો એમને એ ખબર નથી કે આપણા હાથ બારમાં નામ પણ નહોતા આઝાદી પહેલા, અને આઝાદી પહેલા નામ આવ્યા છે, પણ એ પણ ક્ષત્રિય સમાજે આપ્યું છે. તો ક્ષત્રિય સમાજ માટે આટલો બધો રોષ શેના માટે? અને ક્ષત્રિય સમાજને આજે રોષ હોય, તમારી આટલી હલકી ટિપ્પણી અને તમારી જાતને તમે ખુલ્લા પાડો છો કે હું રૂપાલા આવું કહી શકું, આવું બોલી શકું? તમારા અંદરના આત્માને પૂછો કે અમારો ઇતિહાસ શું છે અને શું હતો. ન હોય તો એકવાર ઇતિહાસ વાંચી લ્યો. તમારો કયો વિષય છે મને ખબર નથી, પણ તમે શિક્ષક હતા તો તમને એટલું જ્ઞાન હોવું જોઈએ. અને એ જ્ઞાન વિશે આવી ટિપ્પણી કરી ક્ષત્રિય સમાજ અત્યારે કદી માફી માગે, એ વિડીયોમાં માગી છે, એ માફી માન્ય નથી. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર અત્યારે તમામ સરપંચો, તમામ આગેવાનો, શહેરની અંદર તમામ હોદ્દેદારો અહીં ઉપસ્થિત છે. અને અત્યારે અમે parshottam ના ઘરે જઈ અને ત્યાં પણ અમે વિરોધ દર્શાવશું અને ત્યાં પણ અમે સૂત્રોચ્ચાર કરશું, એને માફી મગાવશું, એની ટિકિટ રદ કરવા માટેના પ્રયત્ન કરશું. અને એનું આગલા આયોજનમાં એક જ મુદ્દાનો કાર્યક્રમ છે અમારો કે કોઈ પણને રાજકોટમાંથી ટિકિટ આપો, બહારના ઉમેદવારને નહીં, આયાતી ઉમેદવારને નહીં, પરસોત્તમ રૂપાલાને નહીં. શા માટે નહીં? એ ક્ષત્રિય સમાજે અત્યારે તમને કહી દીધું છે. એ તમે મીડિયા મારફત જાહેર કરો કે ક્ષત્રિય સમાજમાં ભયંકર રોષ અત્યારે કેટલો છે.
અમારો વિરોધ પૂરેપૂરો છે કે રૂપાલા સાહેબ જે બોલ્યા છે ક્ષત્રિય સમાજના દીકરીઓ વિશે, તો રૂપાલા સાહેબને ખ્યાલ હોવો જોઈએ કે ક્ષત્રિય સમાજના બહેનોએ એક સતી થઈ ચૂક્યા છે, તો એમને ખ્યાલ હોવો જોઈએ આ શિક્ષિત છે અને પોલિટિક્સ આ હદે ન કરવું જોઈએ કે કોઈ પણ સમાજમાં જઈ અને એ સમાજનું સારું બોલવું ને બીજા સમાજને નીચે લઈ આવો. તો આ રૂપાલા સાહેબને જાહેરમાં માફી માગે અથવા તો એમની ટિકિટ રદ થાય, નહીતર આ વખતે અમારો ક્ષત્રિય સમાજ રોડ ઉપર ઉતરી જશે અને પૂરેપૂરો વિરોધ કરવામાં આવશે. અત્યારે અમે ભાઈઓ બધા, બહેનો બધા 500 થી 1000 લોકો વિરોધ કરવામાં આવ્યા છે અને હજી આનું જો કાંઈ પણ હજી કરશું આગળ.